તમારો પાછળ વાળા મિત્રો નથી ઉગાડતા આ લોકો નથી ઉગાડતા પણ તમે નહીં માનો આ લીમડા નીચે નાના ગણપતિ બેસાયા હતા છવ્વીસ વર્ષ પેલા માં વધારે સરસ આજ રોજ ત્રિકોણ બાગ ખાતે ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટમાં લોકોમાં કઈ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો છે શું છે સુધી પેલા તો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આજે રાજકોટના ત્રિકોણ બાગ ચૂકમાં ભક્તિ સંગીતનો કાર્યક્રમ આવ્યો આ ભક્તિ સંગીતના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં જનતા મુક્ત થઈ અને લોકો ઝુમી ઉઠ્યા અને ખરેખર કોઈ દેવસ્થાનમાં બેઠા હોય એવી અનુભૂતિ કરી હતી હું આ સમગ્ર ગ્રુપનો આભાર માનું છું થેન્ક યુ સો મચ રાહુલભાઈ આજ રોજ ત્રિકોણબાગ ખાતે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ કરવામાં આવ્યો એમાં આપની એક અલગ થીમ નથી શું કહેશો આજ રોજ ત્રિકોણબાગ કા રાજા જાજરમાન આયોજનની અંદર પૂજ્ય મોટાભાઈ શ્રી જીમીભાઈ અડવાણી દ્વારા એક સરસ મજાનો ચાન્સ અમને લોકોને આપવામાં આવેલો હતો તેરી ભક્તિ તેરી મહિમા ટાઇટલ હેઠળ આજ રોજ અજયરાજ દવે વિશ્વા ત્રિવેદી અલકા સંઘવી કલ્પેશ ઉપાધ્યાય અને મુનિષ કુસાણી દ્વારા આ ભક્તિ સંખ્યાની રજૂઆત કરવામાં આવી હજારોની સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમ માણ્યો અને પૂરી ટીમ વતી અરિહંત ઇન્વેસ્ટમેન્ટ પરિવાર વતી આજરોજ અમે બધા જ જીમીભાઈ અડવાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ થેન્ક યુ સો મચ